ચલો, આગળનો આપણો ટોપિક છે વૃષ્ટિ એટલે કે વરસાદ, કે જેને ઇંગ્લિશમાં કહેવાય પ્રેસિપિટેશન. વરસાદ, વૃષ્ટિ કે પ્રેસિપિટેશન એક જ વસ્તુના અલગ અલગ નામ છે, બરાબર? વરસાદ કઈ રીતે આવે છે? સાલોથી આપણે સમજી ગયા છીએ કઈ રીતે આવે છે, કહી શકશો તમે? રાઈટ, બરાબર, કે સમુદ્રની સપાટી ઉપર પાણીનું બાષ્પીભવન થાય છે. પાણીનું બાષ્પીભવન થવાથી એ વાયુ બને છે, વરાળ બને છે, વરાળ બને છે, વરાળ બની અને ઉપર જાય છે, ઉપર બની અને ભેજ બની જાય છે, એમાંથી વાદળ બને છે અને આ જ વાદળ જે છે એ વરસી અને પછી વરસાદ આવે છે. આ એક રીતે જળચક્ર, આ એક સાયકલ છે. તો એવી રીતે વરસાદ આવે છે, બરાબર? સામાન્ય રીતે વરસાદ ઇંચ, સેન્ટીમીટર, મિલીમીટરમાં માપવામાં આવે છે. 1 ઇંચ બરાબર 2.5 સેન્ટીમીટર એવું યાદ રાખી શકો, 2.54 એટલે કે 2.5 સેન્ટીમીટર, અથવા 1 ઇંચ બરાબર 25 મિલીમીટર. અમુક વાર આવા ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન પૂછાતા હોય છે. વરસાદ માપવા માટે વૃષ્ટિ માપક સાધનનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. હવે વરસાદ બહુ પહેલાં મેં તમને કીધેલું હતું કે વરસાદના અલગ અલગ પ્રકાર છે, એ આપણે ડિટેલમાં સમજીશું. તો હવે એ સમય આવી ગયો છે. તો વરસાદના મુખ્ય ચાર પ્રકાર છે. એક તો હિમવર્ષા એટલે કે બરફ વર્ષા થાય, બીજું કરાવૃષ્ટિ, ત્રીજું સ્લીટ વૃષ્ટિ અને ચોથું જળવૃષ્ટિ. તો હવે વરસાદના જે પ્રકાર છે એ બધે બધા આપણે વન બાય વન જોઈએ, બરાબર?